બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે રિદ્ધિએ સિદ્ધિએ અષ્ટનવ નિધિએ બંસવે વિધિએ બાંકવારી બાંકવારી, હૃદય મેં ગાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ તો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની દાસ જાની. સજ્જન કો હિત દે, કુટુંબ સો પ્રીત મેં, જગ મેં જીત દે મા ભવાની રે મા, જગમાં જીત દે મા ભવાની. કનૈયા તારો જય જયકાર, ઓ વાલા તારો જય જયકાર. વાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું? વાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું? હે કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે, કાનુડો ઝૂલવા હેડ્યો રે, કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે. કાનો મારો ડાયો થાજે રે, આજનો રહેવા દેજે રે. કાના મારા ડાયો થાજે રે, આજનો રહેવા દેજે રે. ગમર ઘૂઘરા વાળી રે કાનાની વવરુ પાડી રે, ગમર ઘૂઘરા વાળી રે કાનાની વવરુ પાડી રે. કાનો મારો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે, કાનો મારો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે. લોબા લોબા ચોટલા વાળી રે કાનાની ઘરવાળી રે, લાંબા લાંબા ચોટલા વાળી રે કાનાની વવરુ પાડી રે. કાળા કાળા કામણ ગારા રે કાનુડો કાનુડાની વવરુ પાડી રે, કાળા કાળા વાળ વાળી રે કાનાની વવરુ પાડી રે. ગમર ઘાઘરા વાળી રે કાનાની વવરુ પાડી રે, ગમર ઘાઘરા વાળી રે કાનાની વવરુ પાડી રે. કાનો મારો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે, કાનો મારો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે. કાના મારા ડાયા થાજો રે, આજનો રહેવા દેજો રે. કાનો મારો ઝીલવા હેડ્યો રે ગોપીઓ ટોળે વળી રે. કનૈયા તારો જય જયકાર, વાલીડા તારો જય જયકાર. કનૈયા તારો જય જયકાર, વાલીડા તારો જય જયકાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય, આપના ગુરુની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.